સરસ મજાના ધોરણ સાતના ગુજરાતી વિષયમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પાઠ નંબર અગિયાર નવા સત્રથી વાગે છે રે વાગે છે એ કાવ્યથી આપણે શરૂઆત કરવાના છીએ. તો આપણે શરૂઆત કરી દઈએ. કાવ્યના લેખક કવિ જે છે એ મીરાબાઈ છે. શરૂઆત કરીએ કાવ્ય એના પરિચયથી કે મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા ગામમાં થયો હતો. તેઓ રાજકુટુંબમાં જન્મ્યા હતા. નાનપણથી જ એમનું મન કૃષ્ણ ભક્તિ તરફ ઢળેલું હતું. તેઓ સાધુ સંતોની સોબતમાં રહેતા હતા. નરસિંહ મહેતાની જેમ તેમણે પણ પોતાના જીવન કે પ્રસંગો કે કાવ્યમાં વણ્યા છે. શ્રી કૃષ્ણ માટે તેમને અપાર પ્રેમ અને ભક્તિ હતા, એટલે કૃષ્ણ ભક્તિના પદો એમના હૃદયમાંથી ફુવારાની જેમ પ્રગટ થયા છે. એમના પદોની વાણી સરળ, સ્વાભાવિક, કોમળ અને મધુર છે. મીરાબાઈની ભક્તિ રચનાઓ લોકજીવનમાં વણાઈ ગઈ છે. અહીં શ્રી કૃષ્ણની પ્રત્યક્ષ એટલે કે સાક્ષાત ઝાંખી થતી અનુભવાય અને મોરલીના નાદમાં રત થઈ જવાય તેવું પદ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ, વિચરણ એટલે ફરવું, કે વૃંદાવન હતી. એટલું જ નહીં, એ વાંસળી વગાડનાર બાળ કનૈયાના પહેરવેશનું સુંદર વર્ણન કરી કવયિત્રી નાચી રહેલા કાન્હાનું સજીવ ચિત્રણ પણ રજૂ કરે છે. એમના મતે આ વિલક્ષણ દર્શન થકી જ સર્વે દુઃખ દૂર થાય છે. કાવ્ય છે સરસ મજાનું, જોઈએ. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. એનો રાગ આ રીતે છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે વૃંદાવન મોરલી વાગે છે. પછીની લીટી છે. વૃંદા તે વનને માર્ગ જાતા વાલો દાણ દધીના માંગે છે વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનમાં રાસ રસ્યો છે, પીળા પીતાંબર ઝરક સિજામા, પીળો તે પટકો સાજે છે વૃંદાવન મોરલી વાગે છે.
કાને તે કુંડળ મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે, વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનની કુંજ ગલનમાં વાલો થનક થનક થઈ નાસે છે, વૃંદાવન મોરલી વાગે છે. આ રીતે રાગ આપેલો છે. આપણે શરૂઆત કરીએ પેલી ચાર લીટી કે વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. એટલે કહેશે કવિ આપણને કે જુઓ, અરે સાંભળો કે વાગે છે રે વાગે છે, કે આજે વૃંદાવનમાં કે જે વનરાવન છે એમાં કે મોરલી વાગે છે, કે એનો મધુરો જે અવાજ છે એ સારા એ ગગનમાં કે ગાજે છે. વૃંદાવન મોરલી વાગે છે, નાદ એટલે કે અવાજ અને ગગનમાં એટલે કે આકાશમાં કે સારે વિશ્વમાં કે ગાજે છે. વૃંદા તે વનને માર્ગ જાતા વાલો દાણ દધીના માગે છે. વૃંદા એટલે કે વનરાવનના માર્ગે આપણે જે જઈએ જતા હોઈએ છીએ તો વાહલો એટલે કે શ્રી કૃષ્ણને સંબોધન કર્યું છે કે દહીંના દાણ અહીં માગે છે. વનને માર્ગ જતા વાલો દાણ, દાણ એટલે કે ટેક્સ થાય, કર રૂપે થાય એનું મતલબ અત્યારના ભાગમાં આ ભાગ કહીએ તો ટેક્સ કહીએ છીએ એને આપણે. આપણે અહીંયા પહોંચ્યા હતા ને, આગળ જોઈએ. વૃંદા તે વનને માર્ગ જાતા વાલો દાણ દધીના માંગે છે. એટલે કે વૃંદાવનના માર્ગે જઈએ છીએ તો વાલો એટલે કે કૃષ્ણ, દાણ એટલે કર રૂપે કે દધીના એટલે કે દહીં એ માંગે છે. કે ટેક્સ રૂપે, કર રૂપે કે દહીં દહીં દધીના એટલે કે દહીં જે છે એ માંગે છે. વૃંદા તે વનમાં રાસ રસ્યો છે, પીળા પીતાંબર જરક જરકસી જામો, પીળો તે પટકો જાજે છે. એટલે આગળ કહેવા માગે છે કવિ કે વૃંદા તે વનમાં રાસ રસ્યો એટલે વૃંદાવનની જે છાકડી ગલીઓ છે એમાં કે વાહલો એટલે કે જે શ્રી કૃષ્ણ છે એ પોતે રાસ રમે છે. પીળા પીતાંબર, પીતાંબર એટલે કે પીળું કે રેશમી કપડું હોય છે તે. જરકસી જામો એટલે જામો એટલે લાંબા ઘેરવાળો એક જાતનું અંગરખું હોય છે તે. પીળો તે પટકો સાજે, પીળો તે પટકો, પટકો એટલે કે કટકો હોય, સાજે એટલે કે શોભે છે. કે વાલાએ જે વૃંદાવનની શેરી સાંકડી ગલીઓ છે એમાં રાસ રમ્યો છે, રાસ રસાવ્યો છે, એમાં તે પોતે રાસ રમે છે. એટલે શરીરે જે એને કપડાં પહેર્યા છે એમાં એવું કહે છે કે પીળા પીતાંબર એટલે કે પીળું જે રેશમી કાપડ છે અને ઝરખી જામો કે લાંબા ઘેરવાળો, મોટા ઘેરવાળો એ જામો એને પહેરેલો છે. પીળો તે પટકો સાજે છે એટલે કે જે પીળો જે કટકો છે એને રેશમી કપડું જે પહેર્યું છે એ શોભે છે, અંગે એને શોભે છે એમ. પછી આગળ જોઈએ તો કાને તે કુંડળ મસ્તકે મુંગટ મુખ પર મુરલી શોભે છે. કાને તે કુંડળ એટલે કાનમાં જે પહેરવાના આવે છે એ કુંડળ, જે બુટી આપણી ભાઈ એમ. મસ્તકે મુંગટ એટલે કે માથામાં જે મુંગટ છે તે, મુખ પર મોરલી એટલે કે મોઢા ઉપર જે મોરલી છે એ તેને શોભે છે એમ. આગળ જોઈએ, વૃંદા તે વનની વૃંદા તે વનની કુંજ ગલનમાં વાલો થનક થનક થઈ નાચે છે. વૃંદાવન જેની છાંકડી જે શેરી છે, કુંજ ગલન એટલે કે જે શેરી છે એ પેલા એ નામ હતા શેરીઓના, કુંજ ગલી હતું, કુંજ ગલન એટલે શેરી થાય. વાલો થનક થનક થઈ નાસે છે એટલે કે બાળ કનૈયો જે છે એ થનક થનક કરતો નાચે છે. અમે સુતાતા ભર નિંદ્રામાં નણંદલ વેરણ જાગે છે. ભર નિંદ્રામાં એટલે કે ગાઢ નિંદ્રામાં. શું કહે છે? તો કે અમે જે સૂતા હતા એ ભર નિંદ્રામાં સૂતા હતા ત્યારે કે નણંદણ વેરણ એટલે કે દ્વેષીલી વેરીલી શ્રી નરણંદ જે નંદન છે નણંદ એ જાગતી હતી. બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ દર્શન થકી દુઃખ ભાગે. તો કે બાઈ મીરા એટલે જે લેખક કવિ છે જે કહે છે, કવિયત્રી કહે છે કે કૃષ્ણના ગુણ દર્શનથી કે જીવન જે છે ગિરધરના ગુણ એટલે કે એના ગુણ થકી જીવનમાં કે સકળ સંતાપ કે જે દુઃખ હોય છે એ બધા દુઃખ આપણે અહીંથી ભાગે છે એના દર્શન થતાં જ. વૃંદા તે વનની માર્ગ જાતા મોરલી વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. સરસ મજાનું કાવ્ય છે.
હવે છે શબ્દાર્થ જોઈ લઈએ. નાદ એટલે કે અવાજ અને રવ થાય. દાણ એટલે કર, જકાત. દધી એટલે દહીં. પીતાંબર એટલે કે પીળું કે રેશમી અબોટિયું. ચરકસી એટલે કસબી કસબવાળા ભરતવાળો. જામો એટલે મોટા ઘેરવાળો, ઘણો જ નીચો એવો એક જાતનો અંગરખો. પટકો એટલે કે પટકુળો, લુગડાનો એક ટૂંકો કટકો. કુંજગલી એટલે કુંજમાં થઈને જતો સાંકડો માર્ગ. અને ગિરધર એટલે કે શ્રી કૃષ્ણ. અહીંયા આપણે કાવ્ય જે છે એનું પૂર્ણ કરશું. મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં.